Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો આજે વાગી ગયા છે પોણા સાત અને આજે છે તારીખ અઢાર. આજે મને યાદ નથી રહ્યું એટલે પરમે યાદ કરાવ્યું છે કે વિડીયો નથી બનાવવાનો. જો આ બાજુ બેગ તૈયાર છે, પરમ બૂટ પહેરે છે અને દિશુ રેડી થઈ ગયા છે.
પરમ કાલે પહેરીશ બૂટ.
ચલો બેટા, પોણા સાત થઈ ગયા છે અને દિશુને મહેંદીનો કલર બતાવું. વાહ વાહ, હજી તો ચડશે દિશુ, પણ આઈને વિક્સ લગાવી દેજે, સારું આવે છે, પાછળ સારો આવે.
આઈ નો. બેગ લાવ.
હા, બેગ આપી દઈએ હવે. તો જો બેટીજીને આપણે આવી રીતે બેગ મૂકી આપીએ પછી તો એ જાય છે.
પરમ
તો ચલો હવે બપોર મળીશું, બાય બાય. અને આ બાજુ કાઢી લીધું છે આપણે આ ખાનાવાળું બોક્સ. એમાં હવે દિશુનું કાલનું પૂજાનું બધું તૈયાર થશે અને આમાં થોડા ફૂલ છે કે ગમે તેને લઈ જવો હશે, બધું અત્યારથી રેડી કરી દીધું છે. તો ચલો કામ પતાવીને હું મળું છું. અત્યારે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. આ બાજુ ટામેટાં સમારી લીધા છે. આજે બનાવવાનું છે ગવારનું ને ટામેટાનું શાક. તો જો ગવાર પર આવી રીતે વઘાર્યું છે, આમાં દાળ બાફી લીધી છે અને આ બાજુ લોટ બંધ થઈ ગયો છે કેમ કે અમારે હજી બહાર જવાનું છે. અને આ બાજુ સિંગદાણા કાઢી લીધા છે. દીસુ માટે આજે ડ્રાયફ્રૂટ લાડવા બનાવવાના છે, એ બપોરે થશે. અત્યારે પહેલાં રસોઈ બનાવું છું. તો ચલો પછી બને પછી હું તમને બતાવું. થઈ ગયું છે. અને આજે પિનાકી કોઈને નહીં બોલાવે કારણ કે કાલ રાતની ભૂખ લાગેલી છે. બુધવાર હતો તો આજે છૂટ્યો છે એટલે જમવા બેસી ગયો છે.
બહુ ભૂખ લાગી હતી.
તમને ના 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 એટલે જો આ ગવારનું ટામેટાનું શાક છે, આ બાજુ દાળ છે સરસ મજાની, અને આમાં શાક છે બીજા બધા, અને આમાં ભાત છે.
બાકી કોઈ દી હું બાર વાગે નહીં બેઠો ઘરમાં.
અને આજે મસ્તી દહીં લઈ લીધું છે દાળ ભાત સાથે ખાવા માટે. બરોબર થયું શાક? હા, એમ એમ ખાવા માંડો તારે.
એક છે ને પેલો કોક યુટ્યુબર, પોપટિયા નાક વાળો.
કોણ યુટ્યુબ યુટ્યુબર નથી.
હા, તે ઇન્સ્ટાગ્રામમાં વોટ એવર જે હોય એ, એના જેવું તે બનાવ્યું ને, સરસ બન્યું હો, મજા આવી ગઈ.
સારું ચલો, મારે રોટલી. હમ સારું. અને આ બાજુ હા હા બધાની રોટલી થવા દે.
તું બેસી જા હવે.
આ બાજુ થાય છે લાઈવ રોટલી. જો તો હજી આટલી થોડીક ચાર પાંચ બનાવવાની છે, બનાવી દઉં અને પછી હું પણ જમવા બેસી જાઉં.
લોકો છે ને અહીંયા આગળ આવી ગયા છે મારા nail art કરાવવા. આજે એલેક્સર સલોન લખ્યું છે ને ત્યાં આગળ. તો હવે અમે જઈએ ઉપર.
અમે અહીંયા નેલ આર્ટમાં આવી ગયા છીએ, પણ એકચ્યુઅલીમાં અમે બ્લોગ ચાલુ કર્યો અને લાઈટ ગતી રહી છે. આ છે મારી ફ્રેન્ડ વૃષ્ટિ. હાય વૃષ્ટિ. હા, હવે દેખાણ. હાય વૃષ્ટિ. અહીંયા લાઈટ જ ગતી રહી.
હા, પછી નેલ પેન્ટમાં છે ને એનો શેપ આવી જાય છે.
તો અમે અહીંયા આગળ છે ને ફોટો પાડવા, I mean કે આનો શું કહેવાય, નેલનો ફોટો પાડવા માટે આવ્યા છીએ. તમને બતાવીએ કે આ સલૂન કેવું છે. અંદર આવીને અહીંયા જો, આ વૃષ્ટિ છે મારી ફ્રેન્ડ, જેના મોબાઈલમાં હું શૂટ કરું છું. જો છું બોલે નહીં કો.
તે દિવસોને વ્રત ચાલુ થાય છે એટલે બહાર જમવા લાયા છે અને પિનાકીને મંગાઈ છે પાઉં ભાજી ગરમ ગરમ માલાટી પાડી. કેવી છે જો,
ફોટો લેવો એટલે લઈ લે.
આ છે પાઉંભાજી અને આ છે પરમનું આલુ પરોઠું, જે દહીં સાથે, એ તારી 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 દહીં ને કેચઅપ સાથે છે. જો છે ને સરસ.
તે હું ઢોસો મંગાવ્યો
હા, મેં ઢોસો મંગાવ્યો છે. દીશુ ઓર્ડર આપવા ગઈ છે એટલે આવે એટલે બતાવું તમને. દીશુને પરમ બેવ ગયા છે.
ચૂલાની છો પાઉંભાજી.
હે
હા, એક નંબર છે એમ.
સારું તો ખાઓ. હા, એમ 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 ના, મને નહીં ભાવતી, તું ખા, હું તમારો ઢોસો ખાઈશ.
તને જ ભાવતી નહીં એટલે. હા હા,
તો જો મારો આવી ગયો છે ઢોસો. આ છે ચટણી, આ છે છાશ. જો અહીંયા આવી છાશ મળે અને આ પીવાની એટલી મજા આવે ને, કેમ પિનાકીન?
બહુ જ મજા આવે.
આ છે સંભાર અને આ છે ઢોસો. અને હવે હજી દીસુ કંઈક ઓર્ડર કરે છે તો હું તમને બતાવું છું હમણાં.
લે, બધું ફોટો એક સાથે જ પાડ લે તારો.
ના પાડી લીધા મેં ફોટા.
અલગ અલગ પાડ લે.
હમ
હા, હેડો.
સારું, તો ચલો હમણાં પછી તમને કન્ટિન્યુ કરું. હેલો, કેમ છો બધા? તો જો અત્યારે હવે વાગી ગયા છે સાડા દસ અને સુવાનો ટાઈમ થઈ ગયો છે, પણ અમે લોકો વહેલા જ આવી ગયા હતા એમ. પણ પરમને સુવાનો ટાઈમ હતો નવ વાગ્યાનો, એટલે પહેલાં એનું કામ પતાવ્યું છે અને પછી હવે મેં કહ્યું ચલો કે વિડીયોનો એન્ડ કરી દઉં. તો I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ સારો લાગ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, subscribe કરી દેજો નવા આવ્યા હોય તો અમારી ચેનલને, અને વધુમાં વધુ શેર કરજો જેથી અમારી ચેનલ વધારે ગ્રો કરે. અને આ બાજુ આ બેન જાગે છે, કેમ કે એને કાલે સ્કૂલ જવાનું નથી અને એણે nail art કરાયા છે. આગળ તમે લોકોએ જોયું જ હશે, એણે વિડીયો ક્લિપ બનાવી છે. તો ચલો, આ બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો પિનાકિન, રાધે રાધે.
રાધે રાધે.
પિનાકિન રેડી છે એના છોકરાની સાથે. તો કંઈ નહીં, ચલો કાલે મળીશું ને કાલે કંઈક નવું કરીશું. તો વિડીયોને જોવાનું સ્કીપ ના કરતા ને પૂરો જોજો, તો બહુ જ મજા આવશે. ચલો, બાય બાય, રાધે રાધે.